જય મા મામા. આપણી થઈ ગઈ છે સવાર. આપણે પહોંચ્યા છીએ ભીમાસર ફાટક પાસે ભાઈ. જો ભાઈ, ભીમાસર ફાટક પાસે પહોંચી આવ્યા છીએ. ભીમાસર ફાટક અંજારથી પહેલા ભાઈ બંધ છે ફાટક. જો ભાઈ, આ ડબલ ડબલ કન્ટેનર ઉપાડી જાય ટ્રેન ભાઈ. જો જો ભાઈ, મસ્તીનો વ્યૂ આવે છે હો ભાઈ. તો ભાઈ, આપણે અંજાર પહોંચી આવ્યા છીએ. જોઈએ હવે ક્યારે પાલટીવાળા આવે છે. અંજાર આપણે પહોંચી તો આવ્યા જ છીએ ભાઈ. ફાઇનલી એક ફેરા પહેલાં આપણે આવી ગયા છીએ ભાઈ. આપણે ગોડાઉન ઘરને પહોંચી આવ્યા છીએ. આ છે ગોડાઉન. જો ગાડી ભરાય એક ગાડી. અંજાર ભાઈ, અંજાર. અહીંયા ગાડી લગાવવાની છે ભાઈ. નીચે અમે નહીં આવે, અમે માથે જ બેઠા હશું ભાઈ. તો ભાઈ, આપણી ગાડી ખાલી કરવા લાગી ગઈ છે. જોઈએ હવે કેટલી વારમાં ખાલી થાય છે. આપણે અંજારથી ખાલી ગાડી નીકળી ગયા છીએ કમ્પ્લેટ. શું કહે શંકરભાઈ?
મોજ છે ભાઈ.
મોજ છે ને? આમ મજા આવે આવો માલ. દાગીના ગણવા નહીં કા બાચકા ને ગોણી ને બોરી ને કાંઈ ગણત ગણતરી ન કરવાની હોય.
કઈ વેદી નીંદર થઈ રહી હારી.
હા, એટલે જ ને ભાઈ, આવું માલ હોય તો ગણતરી ન કરવી પડે કે આ કરો, ઘૂ કરો, કેટલા દાગીના છે, કેટલા નથી.
જવાકમાં ને આવકમાં માલ બે હારો.
હારો હતો ને ભાઈ. રત્નાલ રેલવે ફાટક, રત્નાલ રેલવે ફાટક ભાઈ. તો ભાઈ, આપણે ભુજ પહોંચી આવ્યા છીએ. ભુજ શેખપીર પાર કરીને આપણે ભાઈ ભુજોડી પુલિયા કને પહોંચી આવ્યા છીએ. ભુજ છે નવ કિલોમીટર ભાઈ. ભાઈ જો ભાઈ, પુલિયા ઉપરથી, ભુજોડીના પુલિયા ઉપરથી કેવી મસ્તીનો સીન સીન એરિયા આવે છે ઓ ભાઈ. હા હા હા, આ મારા કલેજા. ભાઈ, તો આપણે ભુજની માર્કેટમાં ઊભા છીએ. અમે પડદા લેવા ગયા છે શંકરભાઈ. લિગ્નાઇટ ભરીને પડદા આવે ને.